કતરગામ વિસ્તારના સૃષ્ટિ રો હાઉસ સોસાયટીના બાજુમાં ચાલતી કોટેજ ઇન્ડસ્ટ્રીઝને લઈને સ્થાનિકો વિપક્ષને સાથે રાખી મોરચો લઈ મેયરની ઓફિસમાં વિરોધ નોંધાવ્યો હતો આજ રોજ કોસળ ખાતે આવેલ સૃષ્ટિ રો હાઉસના રહીશો દ્વારા ખૂબ મોટી સંખ્યામાં સુરત મહાનગરપાલિકા મુખ્ય કચેરી ખાતે મોરચો માંડવામાં આવ્યો હતો જાણવા મળતી વિગત અનુસાર કોસળ ગામના બ્લોક નંબર સાતસો સાહીઠ જેનું ટીપી સ્કીમ નંબર છાસઠ સમાવેશ તેને નંબર બસો વીસ આવ્યો છે આ મજકુર જમીનમાં ઇન્ડસ્ટ્રીયલ હેતુ માટે પરવાનગી પર રહીશોએ સોસાયટીના સોસાયટીના નું કહેવું છે કે સૃષ્ટિ રોહાઉસ વિભાગ એક બે જે રેસિડેન્સીના ફ્લોટ ઓનર્સ એસોસિએશન મોજે કોસાડના બ્લોક નંબર સાતસો અઠાવન જમીનમાં આયોજન કરવામાં આવેલ હેતુ માટેની સૃષ્ટિ રો હાઉસની વિભાગ નામથી ઓળખાતી સોસાયટીના માલિક કબજેદારો છે સોસાયટી ના કહેવું છે કે કોસાડ ગામના બ્લોક નંબર સાતસો સાહીઠ જેનો ટીપી સ્કીમ નંબર છાસઠ કોસાડ વરિયાઓમાં સમાવેશ થતા તેની ઓ પી નંબર બસો અને એફ પી નંબર બસો વીસ ફાળવવામાં આવેલ જમીન સ્વામિનારાયણ ડેવલપર્સ દ્વારા સજાનંદ બંગલોઝ નામથી રૈના ગ્રો હાઉસ ના પ્રોજેક્ટ આયોજન કરવામાં આવેલ જેને સુરત મનપા કચેરી તરફથી વિકાસ પરવાનગી ટીડીઓ ડીપી નંબર ત્રણસો તારીખે એકવીસ બે બે હજાર પંદર ના રોજ આપવામાં આવેલ તેમજ સદર સોસાયટીમાં પાલિકા દ્વારા પરવાનગી આપવામાં આવેલ પરંતુ સોસાયટીના રહીશોની ને જાણવા આવ્યું છે કે સદર જમીનમાં એનએ તથા રહેણાંક પરવાનગી હોવા છતાં જેન કેન પ્રકારે ઇન્ડસ્ટ્રીયલ પ્રકારનું બાંધકામ કરવાનું આયોજન કરવામાં આવી રહેલ છે આ મુદ્દે સોસાયટીના રહીશ મહેન્દ્ર સોલિયાએ જણાવ્યું હતું કે આ પ્રકારે રહેણાંક વિસ્તારમાં ઇન્ડસ્ટ્રીયલ બાંધકામને મંજૂરી આપવામાં આવે તો સોસાયટીના રહીશો અને ખાસ કરીને વડીલો અને બાળકોને અસર થવાની ખાસ સંભાવના છે બાળકોના સ્વાસ્થ્ય સાથે અભ્યાસ પર પણ આની અસર પડે વળી ઇન્ડસ્ટ્રીઝ આવશે તો ધ્વનિ પ્રદૂષણ વાયુ પ્રદૂષણ તેમજ સ્વાસ્થ્ય સંબંધી પણ અનેક બીમારી આવી શકે છે વળી આવા ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારોમાં છાશ વારે અપ્રિય ઘટનાઓ ઘટતી જોવા મળે છે એટલે સુરક્ષાને લઈને પણ સવાલ ઉભા થશે આ સમગ્ર મોરચા દરમિયાન પાલિકામાં સિક્યુરિટી સ્ટાફે પાલિકાનો ગેટ બંધ કરી દેતા સોસાયટીના રહીશો ઉશ્કેરાઈ ગયા હતા તેમનું કહેવું હતું કે અમે વ્યાજબી માંગણી લઈને મેયરને રજૂઆત કરવા આવ્યા છીએ પરંતુ સિક્યુરિટી સ્ટાફે તેમને અટકાવતા રહીશોએ ખૂબ જ ઉગ્ર સ્વરે મેયર માવાણીનો પાલિકા કેમ્પસમાં જ ભુલિયો બોલાવ્યો હતો સોસાયટીની મહિલાઓ પણ હાથમાં પ્લે કાર્ડ લઈને વિરોધ પ્રદર્શિત કરતા જોવા મળ્યા હતા જેમાં લખ્યું હતું હે મેયર તમે તમારા ઘરની બાજુમાં ઇન્ડસ્ટ્રીઝ ચાલુ કરવા દેશો તેમ લખ્યું હતું આ સમગ્ર ઘટનાક્રમ અંતમાં સુરતા સુરતી સુરત મનપા વિપક્ષ નેતા પાયલસા કરિયા ઉપનેતા મહેશભાઈ અણઘડ પૂર્વ વિપક્ષ નેતા ધર્મેશ પંડેરી વી દંડક રચનાબેન હીરપરા આપ કોર્પોરેટર ડોક્ટર કિશોરભાઈ રૂપા રહિયા શોભનાબેન કેવડિયા વી એ સોસાયટીના રહીસો સાથે મળી મેયર દક્ષેશ માવાણીને રજૂઆત કરી હતી